ભરૂચની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી અત્યારે ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે અધિકૃત ભાજપના ઉમેદવારો તરીકે મેન્ડેટ આપી અને કેટલાક ઉમેદવારો જાહેર કરેલા છે, પરંતુ ભાજપના જે બેધારી નીતિ છે એનાથી સમગ્ર સહકારી અને ખેડૂત વિભાગ જાણીતું જાણે છે. આણંદ ડેરીની અંદર જે પ્રમાણે મેન્ડેટની વિરુદ્ધ જઈને જે ઉમેદવારી કરી છે એઓને પક્ષમાંથી તરત સસ્પેન્ડ કરી દેવામાં આવેલા છે. જ્યારે ભરૂચની અંદર દૂધધારા ડેરીમાં જે ભાજપથી વિરુદ્ધમાં જઈને જેમણે બળવો કરેલો છે એવા ઉમેદવારોને સી આર પાટીલ ક્યારે સસ્પેન્ડ કરશે? આ બેધારી નીતિ જે ભારતીય જનતા પાર્ટીની છે એ ઉઘાડી પડી છે. આણંદની અંદર સામેનું જૂથ કોંગ્રેસનું છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીના જે બળવાખોર છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. જ્યારે ભરૂચ દૂધધારા ડેરીમાં જે બળવો કરનાર છે એ ધારાસભ્ય છે અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો છે, એના કારણે સી આર પાટીલ પણ ચૂપ છે. પરંતુ સી આર પાટીલ જો ગુજરાતની જનતાને મૂરખ સમજતા હોય તો એ ખૂબ મોટી ભૂલ છે. ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીનો ચહેરો જાણી ચૂકી છે. ભરૂચ દૂધધારા ડેરીની વાત આવે છે ત્યારે પશુપાલકો અને ખેડૂતોનું હિત એમાં સમાયેલું છે. ત્યારે જે ભારતીય જનતા પાર્ટીના બંને જૂથો લડે છે એમાં કોઈ પણ પક્ષકારને ખેડૂતોનું કે પશુપાલકોનું હિત નથી, પણ સ્વહિત માટે ચૂંટણી લડી રહેલા છે. સાગબારા બેઠક ઉપરથી પણ કોંગ્રેસના વિચારસરણી સાથે જોડાયેલા અને ભૂતકાળમાં કોંગ્રેસની ચૂંટણી લડી ચૂકેલા મસરાબેનને વલવીને પણ ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીના બનાવેલા છે. ત્યારે કોંગ્રેસના વિચારસરણીવાળા લોકોને ભાજપની અંદર બળજબરીથી ભેળવી દઈ અને સહકારી ક્ષેત્રની અંદર પોતાનો એક્કો જમાવવા માટે સી આર પાટીલ અને એમની ટીમ જે કામ કરે છે એને પ્રજારો પ્રજા આવનારા દિવસોમાં ખૂબ મોટો જાકારો આપશે. અને ભરૂચ ડેરીની અંદર પણ જે પ્રમાણે અત્યારે રાજકારણ રમાઈ રહેલું છે ત્યારે સહકારી ક્ષેત્રની આ ડેરીમાં આવનારા દિવસોમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે. હું ભાઈ શ્રી મહેશ વસાવાને પણ વિનંતી કરું છું કે તમે ભાજપની વિરુદ્ધમાં જઈને ઉમેદવારી કરી છે ત્યારે ગઈકાલે તમારું જે નિવેદન મેં સાંભળ્યું તેનાથી હું ખૂબ અત્યંત દુઃખી છું અને ભાજપના જ અધિકૃત પેનલના ઉમેદવારોને તમે ટેકો આપવાની વાત કરી છે તેનાથી પશુપાલકો અને ભરૂચ જિલ્લાની જનતામાં એક ભ્રમ ઊભો થયેલો છે, એ ભ્રમ તમે દૂર કરો અને ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે સહકારી ક્ષેત્રને ખોરંભે પાડવાની, એમાં આપણે સૌ ભેગા મળી અને તાકાતથી કામ કરીએ. અને આવનારા દિવસોમાં સહકારી ક્ષેત્રની અનેક ચૂંટણીઓ આવી રહેલી છે ત્યારે પક્ષાપક્ષીથી દૂર રહીને ભારતીય જનતા પાર્ટીની સામે બિન રાજકીય પેનલો ઊભી કરી અને સહકારી ક્ષેત્રને બચાવવા માટે આગળ આવે એવી વિનંતી કરું છું. આભાર.